તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યો છે જુનાગઢના માંગરોળથી. જુનાગઢ માંગરોળ તાલુકાના આજક ગામે પુલ તૂટ્યો, સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આજક ગામે આત્રોલી ગામથી કેશોદ તરફ જતા રોડ ઉપર પુલ તૂટ્યો. આ રોડ કેશોદથી માધવપુર સુધીનો છે, જે વચ્ચે આજક ગામ પાસે આજે પુલનું સમારકામ શરૂ થયું હતું. તે સમયે અચાનક જ પુલનો સ્લેબ ધરાશય થયો હતો અને પુલ ઉપર ઊભેલા લોકો નદીમાં ખાબક્યા હતા, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. આ રોડ જાહેર રોડ છે અને અહીં રોજ હજારો વાહન અવરજવર કરે છે. આ રોડ ઉપર આજક ગામ પાસે પુલ રિપેરિંગ કરતા હતા ત્યારે હિટાચી મશીન ચાલતું હતું. તે સમયે અમુક લોકો ત્યાં ઊભેલા હતા, ત્યારે અચાનક આ પુલનો સ્લેબ પડતા હિટાચી મશીન અંદર ખાબક્યું હતું, જ્યારે પુલની ઉપર ઊભેલા લોકો પણ અંદર ખાબક્યા હતા, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થવા ન પામી હતી. હિતેશ પરમારનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ચોરવાડ.